તમારો સવાલ છે, સમ્યક ચારિત્ર અને ભાવ ચારિત્રમાં શું ફરક છે? જો સમ્યક ચારિત્ર બે પ્રકારે છે, વ્યવહાર સમ્યક ચારિત્ર અને નિશ્ચય સમ્યક ચારિત્ર. પાપોથી નિવૃત્તિ અને શુભ કર્મ એટલે કે પુણ્યમાં પ્રવૃત્તિ. પાપોથી નિવૃત્તિ ને પુણ્યમાં પ્રવૃત્તિ એ વ્યવહાર નયથી જ ચારિત્ર છે. પણ પોતાના શુદ્ધ ચૈતન્ય સ્વરૂપમાં નિશ્ચલતાપૂર્વક સ્થિતિ પ્રાપ્ત કરવી તે નિશ્ચય નય સમ્યક ચારિત્ર છે. પાંચ મહાવ્રત, પાંચ સમિતિ અને ત્રણ ગુપ્તિનું પાલન તે વ્યવહાર સમ્યક ચારિત્ર છે, જેમાં આત્મ અનુભવ પામ્યા નથી પણ લક્ષ્ય આત્મ અનુભવ ઉપર છે. એની જ શોધ માટે, એ માટેની જ સાધના તે વ્યવહાર સમ્યક ચારિત્ર કહેવાય. પણ જો વ્યવહાર ચારિત્ર પાળે પણ તેનાથી નિશ્ચય સમ્યક ચારિત્રનો લાભ કે પ્રાપ્તિ ન પામી શકે તો વ્યવહાર ચારિત્ર યથાર્થ કહેવાય નહીં. આવો વ્યવહાર તો અનંત વાર કર્યો, ત્યારે આપના વ્યવહાર જુઓ તો હજારો રાણીઓનો ત્યાગ કર્યો, અબજો રૂપિયાની પેદાશનો ત્યાગ, પણ નિશ્ચય ચારિત્ર પ્રગટ્યું નહીં, તેથી મોક્ષ થાય નહીં. સ્વરૂપમાં રમણતા એ જ નિશ્ચય સમ્યક ચારિત્ર છે, એ જ મુક્તિનો માર્ગ અને જૈન સિદ્ધાંતનો સાર છે. જ્ઞાન તથા શ્રદ્ધા સહિત પોતાના શુદ્ધ આત્મ સ્વરૂપમાં સ્થિરતા પ્રાપ્ત કરવી, રાગ દ્વેષ મોહના વિકલ્પોથી રહિત થઈ જવું તે નિશ્ચય સમ્યક ચારિત્ર છે. જ્યાં સુધી આત્મ અનુભવ એટલે કે સમ્યક દર્શન ન થાય ત્યાં સુધી નિશ્ચય સમ્યક ચારિત્રનો ઉદય થતો નથી. સ્વ આત્મા અનુભવથી મનનું મરણ થઈ જાય છે, તેનો અસ્ત થઈ જાય છે, સર્વ વિકાર મટી જાય છે. નિશ્ચય સમ્યક ચારિત્રથી એક સાથે જ કર્મ બળે છે, આત્મબળ વધે છે, આત્મ આનંદનો સ્વાદ આવે છે, આત્મજ્ઞાનની નિર્મળતા થાય છે, અજ્ઞાનનો અંધકાર મટતો જાય છે. સમ્યક ચારિત્રમાં સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાનનો સમાવેશ થઈ જાય છે. સમ્યક દ્રષ્ટિને જ સાચું ચારિત્ર હોય છે. સમ્યક દર્શન વગરનું ચારિત્ર મિથ્યા ચારિત્ર નાશ પામે છે.
નિશ્ચય સમ્યક ચારિત્રના પ્રભાવથી આત્મા મન વચન કાયાના સંયોગને છોડીને આત્મા આત્મસ્થ થઈ જાય છે, ત્યારે જ સહજ સુખનો સ્વાદ પામે છે. જે સુખ આત્મામાં જ અને આત્મરમણ કરવાથી પ્રાપ્ત થાય છે. ભાવ ચારિત્ર જેને છે તેવા ભાવ ભાવલિંગી મુનિને દરેક સમયે અનંતાનુબંધી વગેરે ત્રણ કસાયનો અભાવ હોય છે. એટલે સ્વરૂપમાં સ્વાધીનતાને કારણે જેટલા અંશે રાગ દ્વેષની ઉત્પત્તિ થતી નથી તેટલા અંશે તે પરિસહ જય હોય છે. પરિસહના સમયે આત્મધ્યાનના બળથી દુઃખની અનુભૂતિ અનુભૂતિ ન થવી તે પરિસહ જય છે. દુઃખના કારણે મળતા દુઃખી ન થાય અને સુખના કારણ મળતા સુખી ન થાય, પણ જ્ઞેય રૂપથી એને જાણવા વાળો જ રહે એ સાચો પરિસહ જય. ત્રણ કસાયનો નાશ કરીને આત્મરમણતા પ્રગટ કરી હોય એવા ભાવલિંગી સાધુને નમો લોહે સબસામનમ બોલતા ગણધર દેવના નમસ્કાર પહોંચે છે. દ્રવ્યલિંગી સાધુને ગણધરના નમસ્કાર નથી પહોંચતા. તેની ગણના પંચ પરમેષ્ઠીમાં થતી નથી. સાધુ બનવું સરળ છે, સાધુ થવું મુશ્કેલ છે. ભાવ ચારિત્રવાળા સાધુ મમત્વ અને આરંભ રહિત, યોગ અને ઉપયોગની સિદ્ધિથી યુક્ત, પરની અપેક્ષા રહિત હોય છે. આત્માના સ્વાભાવિક પરિણામોને ભાવ કહે છે. તે પરિગ્રહથી રહિત છે અને આત્મામાં લીન છે. તો સમજમાં આવ્યું કે શું છે વ્યવહાર સમ્યક ચારિત્ર, શું છે નિશ્ચય સમ્યક ચારિત્ર અને શું છે ભાવ ચારિત્ર. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.